અને આ પછી એમ કે લોકો એવું કહે છે ને કે ભાઈ આ તમે તો કંઈ લખતા આપણે લખાયું હોય છે આપણે વચ્ચે ટેક્સ ઉપર લેખ લખ્યો તો સરકારની વિરુદ્ધમાં છે પણ મોદીને ટાર્ગેટ કરીને આપણે નથી લખતા એમ બીજાની જેમ એટલો જ ફરક હોય છે બાકી આપણે આ ઢોર વિશે ને આ વિશે ને તો પોસ્ટય હોય છે ને આપણે એ તો ઓલો મોદી જોતો એ છે તો એણે મને આ કાર્ડ મોકલેવું હતું હં વીવીઆઈપી કાર્ડ હતું હા સિલ્વર પાસ સિલ્વર પાસ એટલે ઓલી પેલી લાઈનમાં બે વાતમાં એટલે આપણે તો બધું લખતા જ હોય છે તો આ ટેક્સ ઉપર આટલો બધો આંકડો લેખ લખ્યો હતો ફરન હતો ત્યારે તો મન કે બાતમાં માનજ બોલ આવ્યો હતો ને એટલે બુક લોન્ચિંગના પ્રોગ્રામમાં બહુ જ ગયો હતો ને ત્યાં ગણપત યુનિવર્સિટીમાં હા ખબર ન હં એટલે આપણે કઈ આલોચના કરીએ એમાં કઈ મોદી પર ઓલો એમ કંઈ ખબર નહીં પણ આપણને કઈ નથી આલો લેતો એમ હમ આપડી હાલત ને સાંભળી લેતો હોય છે નીતર આપણે તો હિન્દુત્વના મુદ્દે કેટલું બધું લખ્યું છે આપડું આપડું મોદી તો હિન્દુત્વવાદી છે જ નહીં ને તો એમ કે છે જ ને ખાતે નાખી ના હિન્દુત્વવાદી છે નવરાત્રી વાળો મૂકી દેવો છે સરકાર વિરોધી લેખનું શું કરવા નો લખાય નો લખાય

પડે ને આને પછી એણે ઈ બુદ્ધો કીધો તો એ આમ લાગુ પડે છે કે ભાઈ તમે કોઈ યોગ્ય માણસ ને પસંદગી ન કરો કોઈ હમ આવા ગજેન્દ્ર ચોવાણંદ પહેલા જ નીલાનીઓ ટાઈપના જ બધી જગ્યાએ બેહડી દો એમ હા હમ તો પછી આ જે યુવા વર્ગનો ટેકો હતો યુવા વર્ગ જ નારાજ છે અત્યારે એવું છે હમ એટલે બેલેન્સ વ્યૂ માટે આપણે લેવું તો પડે એકાદ વખત હમ આપણે તો ટ્રીક કરી નોટબંધીનું ઓલું લખી જ નખ્યુંતું ખબર છે ને નોટબંધી હતી ત્યારે જ આપણને ગંધ આવી ગઈ કે કમા કંઈ લોચો છે લેખ મે લેખનો તો લખ્યો ભારત અને ક્રાંતિ કંઈક આયસુર સુજી દેતા આવું છે રામચર દે છે ને હમ દોરાતે જ બરા સ્ટોપી દેવાય લે એમ બસ ભાઈ જઈ દું તમને યાદ પડશે ప్రపంచంత్ర మన హిఖను టాయి ప్రపంచ

લખવો તો પડે તો પછી હમણાં લખો છે પછી લખો છે એમ થોડો કરી લખા ચેતન ભગતે જેમ ને કઈ કે લેખ આખો ભાજપ થી વિરુદ્ધ ના લખો પડે કોઈ પણ તો એમ લાગે કોંગ્રેસ ની વિરુદ્ધ માં લેખ છે એમ